DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi શહેરમાં પાંચ જેટલી પીવાના પાણીની પરબો આવેલી છે, જેમાંથી એક પરબ ચાલુ છે જ્યારે બાકીની ચાર બંધ હાલતમાં છે. ત્યારે આ બંધ પડેલી પરબોને ચાલુ કરવામાં આવે તેવી નગરજનોની માંગ ઉઠી છે. ડભોઈ તાલુકાના આશરે 118 ગામ આવેલા હોય, જે પૈકી ડભોઈ શહેર મુખ્ય મથક હોવાથી લોકો ખરીદી કરવા અથવા સામાજિક કામ માટે ડભોઈ આવતા હોવાથી દાતાઓ દ્વારા પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ કરવા માટે શહેરના કેટલાક વિસ્તારોમાં ઠંડા પાણીની પરબો બનાવવામાં આવી હતી. પરંતુ આ બનાવેલી પરબોનો મોટાભાગે ઉપયોગ ઉનાળાની સિઝનમાં લોકો કરતા હોય છે. પરંતુ ગરમીની મોસમ શરૂ થતાં દાતાઓએ બનાવેલી પરબોમાં પાણીની વ્યવસ્થા નહીં હોવાને કારણે પ્રજાજનો પીવાના પાણી માટે રઝળપાટ કરી રહેલા નજરે પડી રહ્યા છે. ત્યારે દાતાઓએ નગરપાલિકાને અર્પણ કરેલી પાણીની પરબોની મરામત અને દેખરેખ રાખવા માટે પાલિકા તંત્ર વહેલી તકે આ પરબોની સાફ સફાઈ કરાવી ઠંડા પાણીની લોકોને સુવિધા મળી રહે તેવી ગ્રામ્ય વિસ્તારના લોકોની માંગ ઉઠી છે.
નગરપાલિકા જ્યોતિ.
નગરપાલિકાની દાતારનું.